નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજકોટ જિલ્લામાંથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે, જેમાં વીજળી પડતા એક યુવાન સહિત 14 ઘેટા બકરાના મોત નિપજ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. રાજકોટ શહેરમાં અસહ્ય બફારા બાદ સંધ્યા ટાણે એક જ કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે 3.25 ઇંચ તોફાની વરસાદે ચારે બાજુ પાણી પાણી કરી દીધું હતું. રાજકોટમાં વરસાદ સાથે આફત વરસી હોય તેમ વીજળી પડવાથી યુવક અને 14 ઘેટા બકરાના મોત નિપજ્યા હોવાની ઘટના સામે આવી હતી. રાજકોટમાં જુદા જુદા બે સ્થળે વીજળી ખાબકી હતી, જેમાં રૈયાધાર મફતિયાપરા વિસ્તારમાં રહેતા દલુભાઈ બીજલભાઈ બારૈયા નામનો 43 વર્ષનો યુવાન સાંજે 6 એક વાગ્યાની આસપાસ ઘર નજીક હતા, ત્યારે વીજળી પડતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કારગત નીવડે તે પૂર્વે જ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગે યુનિવર્સિટી પોલીસ મથકના હિતેશભાઈ જે જોગડાએ આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત અન્ય બનાવમાં વીરડા વાજડીમાં વીજળી પડવાથી કાનાભાઈ લાંબરિયાના 14 ઘેટા બકરાના મોત થયા હતા.